નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રોલ એમ.ડી.મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એમ.ડી. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના ધોરણ 10 તથા 12 અને પીટીસી બીએડના તેજસ્વી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી ધર્મેશભાઈ મહેતા, સેક્રેટરી સુધાબેન ખંડેરિયા, ગાર્ડી કોલેજના પ્રિન્સિપાલ વિજયભાઈ સોજીત્રા, કાંતા વિકાસ ગૃહના ટ્રસ્ટી નેહાબેન દફતરી, સલાહકાર સમિતિના સભ્યો નારણભાઈ, નવીનભાઈ, જી.કે. પટેલ, અશ્વિનભાઈ, પાર્થભાઈ પંડ્યા, મીનાબેન શેઠ, શીતલબેન, નેહાબેન, શાળાના આચાર્ય નીતાબેન રામાનુજ, સ્કૂલ સ્ટાફ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ રહ્યા હતા.
એને માણો છો. એટલું જ મારે આ દીકરીઓને ખાસ કહેવાનું છે કે કોઈક દિવસ જીવનમાં નબળી પળ આવે, દુઃખ આવે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે એમ.ડી. મહેતાની દીકરી, કોમ્પ્લેક્સની દીકરી એ છાતી કાઢીને એની સામે લડતી હોવી જોઈએ, વીરાંગના સાબિત થવી જોઈએ. જીવન સંગ્રામમાં એ ક્યાંય મૂંઝાયેલી, કચડાયેલી, દબાયેલી અને હતાશ થયેલી મારે નથી જોઈતી. એ દરેક મુશ્કેલી સામે ઝઝૂમી શકે એવી જીવનમાં તમને ઈશ્વર શક્તિ આપે એવા શુભ આશયથી, શુભાશીષ સાથે વિરમું છું. ધન્યવાદ.